સૌથી મોટા પર્વનો કાર્યક્રમ ચૂંટણી પંચ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો. 19 એપ્રિલના રોજ પહેલા તબક્કાના મતદાનથી લઈને 7 તબક્કામાં મતદાન યોજાશે અને 4 જૂનના રોજ લોકસભા ચૂંટણી 2024નું પરિણામ જાહેર થશે. ત્યારે લોકસભા ચૂંટણીના ગુજરાતમાં શું કાર્યક્રમ છે, જુઓ આ રિપોર્ટમાં.
લોકશાહીના સૌથી મોટા પર્વનો કાર્યક્રમ જાહેર. એક જ તબક્કામાં ગુજરાતની 26 બેઠકો પર મતદાન. 7 મે ગુજરાતમાં 26 સાંસદોનું નક્કી થશે ભાવિ. જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, આખરે જાહેરાત થઈ ચૂકી છે. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી, જે પ્રમાણે ત્રીજા તબક્કામાં ગુજરાતની 26 લોકસભા બેઠક પર એક જ દિવસે 7 મે મતદાન થશે અને 4 જૂને મતગણતરી. ગુજરાતમાં ચૂંટણીના કાર્યક્રમની વિગતવાર વાત કરીએ તો શનિવારે 12 એપ્રિલના રોજ જાહેરાતનામું પ્રસિદ્ધ થશે. ઉમેદવારોએ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શુક્રવાર 19 એપ્રિલના રોજ રહેશે. ચૂંટણી પંચ દ્વારા ફોર્મ ચકાસવાની તારીખ 20 એપ્રિલને શનિવારની હશે. ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ સોમવાર અને 22 એપ્રિલની હશે. ગુજરાતમાં 7 મેના રોજ મંગળવારે એક જ તબક્કામાં મતદાન યોજાશે. 4 જૂન અને મંગળવારે ગુજરાત સહિત સમગ્ર દેશમાં મતગણતરી થશે. લોકસભા ચૂંટણી તારીખના બ્યુગલ ફૂંકાઈ ગયા છે. ચૂંટણી પંચે ઉમેદવાર ફોર્મ ભરવાથી લઈ મતદાન અને મતદાન ગણતરી સુધીની તમામ તારીખો જાહેર કરી દીધી. ત્યારે રાજકીય ચહલપહલ પણ વધી ગઈ છે. ચૂંટણી માટે ભાજપ કોંગ્રેસ તૈયારીમાં લાગી ગયું તો ચૂંટણી તારીખ જાહેર થતાની સાથે રાજકીય દાવપેચ પણ શરૂ થઈ ગયા.
અમે આ વખતનું જે ટાર્ગેટ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એક ટાર્ગેટ લીધું છે કે 26એ 26 સીટ ત્રીજી વાર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હેટ્રિક કરે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ પ્રધાનમંત્રી બનવા માટેનું ત્રીજી વાર એ જઈ રહ્યા છે, એટલે કે હેટ્રિક કરવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત પણ એમના જ પગલે ચાલીને ગુજરાતમાં પણ હેટ્રિક કરશે અને દરેક સીટનો 5 લાખનો જીતવાનો ટાર્ગેટ આપ્યો છે.
આપણે તો ગુજરાતી છીએ. કહે છે કે શબ્દ પણ બોલીએ તો ત્રાજવામાં તોડીને બોલનારા લોકો છીએ. ત્યારે આપની કોઠાસૂઝનો ઉપયોગ કરજો. લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન એ ગુજરાતમાં છે. આપના ત્રાજવામાં મૂકજો તો ખરા કે આપણે ગુજરાતી તરીકે ક્યાં નફો કર્યો છે ને ક્યાં નુકસાન કર્યું છે.
શીર્ષ નેતૃત્વના આદેશના પગલે, ઇન્ડિયા ગઠબંધનના આદેશના પગલે અમને જે પણ મળી 2 સીટ મળી છે, એમાં 2 સીટ અને 24 24 ઉપર અમારા એક એક કાર્યકર્તા છે મજબૂતાઈથી કોંગ્રેસની સાથે પણ રહેશે. એ જ રીતે 2 સીટો અમને મળી છે, એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ સાથે રહેશે. અમારો ઉદ્દેશ્ય છે લોકશાહી બચાવવી, કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે લોકતંત્રની હત્યા જ્યારે ખુલ્લેઆમ થઈ રહી હોય, ચંદીગઢમાં પણ આપણે જોયું હશે કે માત્ર 36 વોટમાં પણ જો આ ધાંધલી કરતા હોય, સુપ્રીમ કોર્ટ સુધી જો મેયર ડિક્લેર કરતું હોય, તો આ ભાજપ 90 કરોડમાં શું કરશે મતદારોમાં? અને એટલા માટે અમારે દેશ બચાવવા માટે એક થવું પડ્યું છે અને અમે મજબૂતાઈથી 26 26 સીટ ઉપર લડીશું.
લોકસભા ચૂંટણીની જાહેરાતની સાથે ભાજપમાં તૈયારીઓનો ધમધમાટ જોવા મળ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા હતા ને ભાજપના હોદ્દેદારો સાથે બેઠક કરી. મુખ્યમંત્રીએ ચૂંટણીને ધ્યાનમાં રાખીને બેઠકમાં આગેવાનો સાથે ચર્ચા કરી હતી. બીજી તરફ ગુજરાતમાં ગઠબંધનમાં ચૂંટણી લડતા આપ અને કોંગ્રેસની પણ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક મળી, જેમાં ઇન્ડિયા ગઠબંધનની ચૂંટણીની રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી. ગુજરાતમાં કોંગ્રેસ 24 બેઠક પર ચૂંટણી લડી રહી છે, જ્યારે આમ આદમી પાર્ટી 2 બેઠક પર લોકસભા ચૂંટણી લડી રહ્યું છે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ ચૂંટણીની તૈયારીઓની પણ સમીક્ષા કરી હતી.
ઇન્ડિયા ગઠબંધન જ્યારે કેન્દ્રમાં લાગુ થયું અને ત્યારબાદ ગુજરાતમાં પણ ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ચૂંટણી લડવાનું નક્કી થયું, ત્યારબાદ સીટ શેરિંગ થઈ. સીટ શેરિંગ બાદ જે માનનીય રાહુલ ગાંધીજીની જે ન્યાયયાત્રા હતી એમાં માનનીય શક્તિસિંહજીએ અને અમે જોઈન્ટ ઉપસ્થિત રહેવાના થયા અને ત્યારબાદ અમને સમય નહોતો મળ્યો, કારણ કે સ્વાભાવિક છે કે ચૂંટણીઓના કામોમાં વિવિધ રીતે દૂર દૂર હોવાના કારણે. પરંતુ આજે અમે પહેલી મિટિંગ માનનીય શક્તિસિંહજીને ઓફિશિયલી આજે કરવા જઈ રહ્યા છીએ, જેમાં ઇન્ડિયા ગઠબંધનની જે 26 26 સીટ છે એમાં મજબૂતાઈથી તમામ પક્ષના, આમ આદમીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મજબૂતાઈથી કામ કરે, એમને પણ ગ્રાઉન્ડ સુધી મેસેજ પહોંચી જાય અને એ રીતે સુચારુ વ્યવસ્થિત થાય એના માટે આજે અમે ચર્ચા કરવાના છીએ.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે દેશભરમાં આદર્શ આચાર સંહિતા પણ લાગુ થઈ ગઈ. રાજ્યના તમામ શહેરો અને ગામડાઓમાં સરકારી જાહેરાતો અને પોસ્ટર્સ હટાવવાની કામગીરી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શરૂ કરવામાં આવી. નવસારી જિલ્લામાં આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેર જગ્યાઓ પરથી બેનર હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. લોકસભાની ચૂંટણીની જાહેરાતની સાથે જ ગુજરાતમાં રાજકીય પંડિતો પણ ચૂંટણીની સમીક્ષા કરવામાં લાગી ગયા. હવે જોવું એ રહ્યું કે ગુજરાતમાં પ્રથમ વખત આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન ભાજપનું સમીકરણ બગાડશે કે પછી ભાજપ ગુજરાતની તમામ 26 બેઠકો પર 5 લાખથી વધુની લીડનો વિશ્વાસ જીતમાં પરિવર્તિત કરશે. Bureau report, Zee media.